બે દિવસ પૂર્વે ભારતની સંસદ એ દુનિયાની પહેલી એવી સંસદ બની જે સંસદની અંદર દેશના રાષ્ટ્રના બંધારણના ઘડવૈયાનું અપમાન કરવામાં આવ્યું હોય જગતમાં બીજો કોઈ આવો દાખલો નથી ભારતના ગૃહમંત્રી જે એક સમય પાર રહી ચુકેલા છે અમિત શાહે ડોક્ટર સાહેબ આંબેડકરનું અત્યંત નિમ્ન શૈલીમાં અપમાન કર્યું અને ડોક્ટર આંબેડકર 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 બોલવું જાણે ફેશન બની ગઈ છે એ પ્રમાણેના શબ્દોનો કરીને વર્ષો સુધી સુધી દાયકાઓ એમની આર આરએસએસ ની શાખામાં સંવિધાન વિરોધી આંબેડકર વિરોધી જે તાલીમ થયેલી એ અમને અંદર જે પડેલું ઝેર એ બહાર એમણે ઓકી કાઢ્યું આની વિરુદ્ધમાં ન કેવલ ભારતના વિપક્ષી દળો છે પણ આ દેશનો દલિત આદિવાસી ગરીબ વંચિત વર્ગ છે જેને બાબા સાહેબ કારણે કારણે જેના દેશના બંધારણના છાતી ખોલીને સ્વમાન પૂર્વક જીવન જીવવાનો ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર મળ્યો એને એના હકના અધિકાર મળ્યા શિક્ષણ આરોગ્યનો રોજગાર મળ્યા આ તમામ વર્ગોમાં ડોક્ટર સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં અમિત શાહે કરેલી કોમેન્ટના કારણે ભયંકર આક્રોશ છે અને એટલા માટે અમે માગણી કરીએ છીએ કે તાબડતોબ નરેન્દ્ર મોદી પોતે ભારતીય જનતા પાર્ટી પોતે અમિત શાહ નું રાજીનામું લઈ લે અમિત શાહ રાજીનામાથી ઓછું બાબા સાહેબ આંબેડકરનું અપમાન કોઈ પણ સંજોગોમાં ચલાવવાનું નથી એમણે એવું કહ્યું કે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના બદલે ભગવાનનું નામ લીધું હોત તો સ્વર્ગ મળ્યું હોત અમને સ્વર્ગ નથી જોઈતું જીવતે જીદ અમારી ઉઘાડી આંખે

તમને તમારું મનુસ્ફૂર્તિ અને ગોડસેનું રટણ મુબારક અમે જયભીમ બોલીશું ડોક્ટર આંબેડકર જિંદાબાદ બોલીશું અને બાબા સાહેબના બંધારણની વાત કરીશું સાથોસાથ

એની પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરીએ છીએ અને બાદ પણ ભારત સરકાર ગુજરાત સરકાર ન જાગી તો આવનારા દિવસોમાં એક પ્રચંડ આંદોલન અને સ્વાભિમાન સંમેલન અમે દાહોદની ધરતી પર કરવાના છીએ